કેમ છો મિત્રો? ઉપવાસમાં જો આવી ફરાળી ચટણી અને ફરાળી ઇડલી મળી જાય ને, તો જે લોકો ઉપવાસ નથી કરતા ને એ લોકો પણ ઉપવાસ કરવાનું ચાલુ કરી દેશે. તો મિત્રો, આજે આપણે બનાવીશું ઉપવાસ કે વ્રત માટે ખૂબ જ ઓછી સામગ્રીમાંથી અને એકદમ ઓછા તેલમાં ફરાળી ઇડલી અને ફરાળી ચટણી બનાવીશું. ફક્ત ત્રીસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે અને બન્યા પછી એકદમ સોફ્ટ અને સ્પંજી અને ચટણીનો ટેસ્ટ તો એકદમ જોરદાર હોય છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાં. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે Kalpana'skitchenને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા મળે.
મિત્રો, આજે આપણે ફરાળમાં ખાઈ શકાય એવી ફરાળી ઇડલી બનાવીશું. ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ઓછી સામગ્રીમાં પણ બની જાય છે અને બન્યા પછી એકદમ સોફ્ટ અને એકદમ સ્પંજી બનશે. એના માટે મેં અહીં એક કપ મોરિયો લીધો છે અને મોરિયાને મેં કપડાથી સાફ કરીને લઈ લીધો છે અને ત્રણ મોટી ચમચી સાબુદાણા લીધા છે. તમે વન ફોર્થ કપ પણ લઈ શકો છો, મેં એનાથી થોડાક ઓછા લીધા છે. હવે આપણે એક મિક્સર બાઉલ લઈશું. મિક્સર બાઉલમાં એક કપ મોરિયો લઈ લઈશું અને એમાં સાબુદાણા નાખીશું અને એનો સરસ પાવડર આપણે દરદરો કરી લેવાનો છે. જુઓ, મેં મોરિયા અને સાબુદાણાને પીસી લીધું છે, તમે જોઈ શકો છો. આવું થોડું દરદરું રાખવાનું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. જુઓ, મેં મોરિયાના અને સાબુદાણાના પાવડરને બાઉલમાં લઈ લીધો છે. તમે આ જ પાવડરથી ઢોકળા પણ બનાવી શકો છો, એટલે કે ઈદડા પણ બનાવી શકો છો. હવે એમાં આપણે અડધો કપ મેં ખાટું દહીં લીધું. દહીં થોડું ખાટું લેવાનું છે તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે અને થોડું સોફ્ટ પણ બને છે એનાથી. એને મિક્સ કરી લઈશું. જુઓ, દહીંને સરસ મિક્સ કરી લીધું છે. હવે એમાં થોડું પાણી નાખીશું, લગભગ ત્રણ ચાર ચમચી જેટલું પાણી નાખીશું અને એને મિક્સ કરી લઈશું. જુઓ, મેં સરસ મિક્સ કરી લીધું છે. આ સ્ટેજ પર વધારે પાણી નહીં નાખવાનું, નહીં તો પછી ખીરું આપણું ઢીલું થઈ જશે તો મજા નહીં આવે. આટલું જ રાખવાનું છે. જુઓ, આ રીતનું. હવે એને ઢાંકીને આપણે પંદર મિનિટ માટે રાખી દઈશું. આપણું ખીરું પલળે છે ત્યાં સુધીને આપણે એક ફટાફટ ચટણી બનાવી લઈએ. ફરાળી ચટણી જ બનાવીશું. એના માટે મેં અહીં શેકેલા સિંગદાણા લઈ લીધા છે, વન ફોર્થ કપ લીધા છે અને એના છોણા કાઢીને લઈ લીધા છે, એ નાખીશું. મેં અહીં બે લાલ મરચાં લીધા છે, તીખા લાલ અને ગ્રીન લાલ લીધા છે, સૂકા નથી લીધા. તમારી પાસે સૂકા હોય તો તમે સૂકા પણ લઈ શકો છો. મેં અહીંયા ગ્રીન લાલ લીધા છે. એક નાની ચમચી જીરાનો અધકચરો પાવડર નાખીશું, એક નાની ચમચી ખાંડ નાખીશું અને એક નાની ચમચી લીંબુનો રસ નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. તમે સિંધવ મીઠું ખાતા હોય તો સિંધવ નાખી શકો છો, તમે જે રેગ્યુલર ખાતા હોય તો રેગ્યુલર પણ નાખી શકો છો. અને એમાં થોડું પાણી પણ નાખીશું. લગભગ ચાર પાંચ ચમચી જેટલું પાણી નાખીશું અને ચટણીને આપણે પીસી લઈશું.
જુઓ, આપણી ઝટપટથી બનતી ચટણી બની ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ કલર કેટલો સરસ આવ્યો છે અને એકદમ સરસ ઇન્સ્ટન્ટ બની ગઈ છે. એને બાઉલમાં કાઢી લઈશું. આપણી ચટણી બની ગઈ છે, હવે એને સાઈડમાં રાખી લઈશું. મિત્રો, જોઈ લઈએ, પંદર મિનિટ થઈ ગઈ છે અને જુઓ સરસ આપણું ખીરું પલળી પણ ગયું છે. તમે જોઈ શકો છો એમ સરસ થઈ ગયું છે. એને હવે આપણે થોડુંક ફેટી લેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ આપણે ફેટવાનું છે. જેટલું તમે ફેટશો એટલું એ હલકું થઈ જશે, એમાં એર ભરાશે અને એકદમ સ્પંજી બનશે. એટલે એને આ રીતે લગભગ બેથી ત્રણ મિનિટ માટે આપણે ફેટી લઈશું. જુઓ, મેં ખીરાને સરસ ફેટી લીધું છે. હવે આપણે ઈડલીને એકદમ સોફ્ટ, એટલે કે જ્યારે આપણે ખાઈએ ને ત્યારે આપણને એકદમ કોરી એટલે કે ડ્રાય ના લાગે એના માટે આપણે બે નાની ચમચી તેલ નાખીશું. તેલનું મોણ નાખવાનું છે, સાથે આપણે મીઠું નાખીશું સ્વાદ મુજબ અને એને મિક્સ કરી લઈશું. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે ઇડલીને આપણે એકદમ સ્પંજી બનાવવા માટે ઈનો નાખીશું. તમે કોઈ પણ ફ્લેવરનો ઈનો નાખી શકો છો. મેં અહીં લેમન ફ્લેવર લીધું છે અને આખું પેકેટ જ આપણે નાખીશું અને નાખીને એના પર થોડું પાણી નાખવાનું છે જેથી એ એક્ટિવેટ થઈ જાય. એક ચમચી જેટલું પાણી નાખીશું અને એને સરસ એક જ દિશામાં આપણે ફેટી લેવાનું છે. જુઓ, સરસ મેં ફેટી લીધું છે. હવે આપણે ઇડલીનું સ્ટેન્ડ લઈ લઈશું અને એને થોડા તેલથી ગ્રીસ કરી લઈશું. ઇડલીના સ્ટેન્ડને મેં ગ્રીસ કરી લીધું છે. હવે આપણે એમાં બેટર નાખીશું. લગભગ મારું આ ઇડલીનું સ્ટેન્ડ થોડુંક નાનું છે એટલે હું દોઢ દોઢ ચમચી જેટલું નાખીશ. જુઓ, મેં ઇડલીના સ્ટેન્ડને ભરી લીધું છે. હવે આપણે એને સ્ટીમ કરી લઈશું. મેં પાણીને ગરમ કરવા મૂકી દીધું હતું.
જુઓ, ઇડલીને આપણે હવે સ્ટીમ કરી લઈશું. લગભગ દસથી બાર મિનિટ આપણે એને સ્ટીમ કરવાની છે અને ગેસની ફ્લેમ ફૂલ રાખવાની છે અને ત્યારબાદ એને ઠંડી થવા દઈશું આપણે.
જુઓ મિત્રો, આપણી ઇડલી મેં જુઓ કાઢી લીધી છે અને ઠંડી પણ કરી લીધી છે. હવે આપણે એને કાઢી લઈશું, અનમોલ્ડ કરી લઈશું. જુઓ, મેં અનમોલ્ડ કરી લીધી છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ બની છે. હું પછી તમને તોડીને પણ બતાવું છું. આપણે પહેલે બધી કાઢી લઈએ. જુઓ મિત્રો, આપણી ફરાળી ઇડલી બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ દાણેદાર અને એકદમ સોફ્ટ અને સ્પંજી બની છે. હું તમને બતાવું છું, જુઓ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. અને આ ખાવાનું મળે તો બધા જ ઉપવાસ કરે, કોઈ પણ એવું ના કહે કે હું ઉપવાસ નહીં કરું. જો આવું મળે તો તમને હું તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ તમને ખબર પણ ના પડે કે આ મોરિયા અને સાબુદાણામાંથી બની છે અને ફરાળી છે. એટલી ટેસ્ટી પણ છે અને ચટણી પણ સાથે એટલી જ ટેસ્ટી છે. એની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. જુઓ, એકદમ ટેસ્ટી એવી આપણી ઇડલી અને ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, ચોક્કસથી મારી આ રેસીપીને ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી નવી રેસીપી સાથે. Thank you very much.